નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ વાર ગુરુવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારે વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચોરાણુંથી પંદરસો ને રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પિંચોતેર રૂપિયા मार्केटिंग मारकेटिंग यार्डनी अंदर अगर सौ थौद सौ सित्तेर रुपया राजकोट मार्केटिंग यार्डनी अंदर बार सौ चालीस पंदर सौ रुपया पूरा जेतपुर मार्केटिंग यार्डनी अंदर एक हज़ार एसी थी पंदर सौ अग्न रुपया गोंडल मार्केटिंग यार्डर अग्यारो एक थी पंदर सौ एक रुपये अमरेली मार्केटिंग यार्डनी अंदर एक हज़ार पंदर सौ ने सोलह रुपया जसद मार्केटिंग यार्डनी अंदर बार सौ पचास चौदह सौ रुपया बाबरा मार्केटिंग यार्डनी अंदर बार सौ ए पंदर सौ सित्तेर रुपया મણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી ચૌદસો ને સત્તર રૂપિયા રાજવલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો એકાવન રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી પંદરસો એકત્રીસ રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો સત્તર રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી ચૌદસો એકાણું રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ની અંદર 1250 થી 1470 રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડ ની અંદર 1201 થી 1476 રૂપિયા જૂનાગઢ માર્કેટિંગ યાર્ડ ની અંદર 1141 થી 1141 રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડ ની અંદર 1145 થી 1451 રૂપિયા ઓર્ડિનર માર્કેટિંગ યાર્ડ ની અંદર 1180 થી 1453 રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડ ના કપાસના બજાર ભાવ જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરવી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર